આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં બે દિવસીય પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. શહેરના Vadodara શહેરમાં જ્યારે ફરી એકવાર એક્ઝિબિશન યોજાયું હોય, જેમાં બે દિવસ એટલે કે ચૌદમી અને પંદરમી ડિસેમ્બરના રોજ Vadodara ના ગ્રેન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સર્વશ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલો અંગે માહિતી પણ આપવામાં આવી છે. એક્ઝિબિશનમાં આવનાર તમામ માટે સેફ્ટી અને સિક્યોરિટી માટે તમામ જરૂરિયાતોને ધ્યાનમાં પણ રાખવામાં આવી છે. ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો તેમજ પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય, તેમાં બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય, જેમાં સમયનો અભાવ અનુભવાતો હોય છે. યોગ્ય માહિતી આપવામાં આવી છે અને મહત્વપૂર્ણ નિર્ણય કેવી રીતે લેવો તેની પણ માહિતી આપવામાં આવી છે. અનેક સ્કૂલ્સ અહીંયા સામેલ છે, જેમાં શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુવિધા, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે પણ જાણકારી આપવામાં આવી છે.
નમસ્કાર. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન Vadodara શહેરમાં આયોજિત થઈ રહ્યું છે. આ દર વર્ષે એક્ઝિબિશન Vadodara શહેરમાં થાય છે. આ એક્ઝિબિશન ચૌદ અને પંદર તારીખે ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસ, સયાજીગંજ ખાતે આયોજન થયેલું છે, જેમાં આખા ભારતમાંથી લીડિંગ બોર્ડિંગ સ્કૂલ્સ જે અહીંયા આવી રહી છે. લગભગ આપ જોઈ શકો છો કે દસથી બાર જેટલી બોર્ડિંગ સ્કૂલ્સ છે. સ્કૂલ્સ દહેરાદૂન, બેંગ્લોર, હૈદરાબાદ, ઉદયપુર, રાજસ્થાન, રાઈટ, દરેક જગ્યાએથી આખા ભારતમાંથી આવેલી છે. ચેન્નઈ, કોયમ્બતુર, બધા સિટીઝમાંથી. તો આ આ જેટલી પણ બોર્ડિંગ સ્કૂલ્સ છે, જનરલી પેરેન્ટ્સ પાસે, Vadodara ના અને આસપાસના પેરેન્ટ્સ પાસે લોકલ સ્કૂલની માહિતી હોય છે, રાઈટ? પણ જે સારામાં સારી ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ છે એમની માહિતી નથી હોતી. હોય છે તો પણ બહુ લિમિટેડ ઇન્ફોર્મેશન હોય છે. તો પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન એક એવું પ્લેટફોર્મ છે કે જેનાથી એક જ જગ્યાએ આ બધી સ્કૂલ્સ અહીંયા પોતે આવે છે. સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલના એડમિશન ડિરેક્ટર, રિસ્પોન્સિબલ પર્સન અહીંયા પોતે હાજર છે, સ્કૂલ્સના ઓથોરિટીઝ. એટલે જે પણ પેરેન્ટ્સ એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, રાઈટ, એમના માટે આનાથી ઉત્તમ પ્લેટફોર્મ શું હોઈ શકે? તો અહીંયા પેરેન્ટ્સ Vadodara અને એના આસપાસના શહેરોમાંથી પેરેન્ટ્સ આવે છે અને સ્કૂલ સાથે ડાયરેક્ટલી વાતચીત કરી શકે છે મુક્તપણે. સ્કૂલ્સની શું શું ફેસિલિટીઝ છે, સ્કૂલ કયું કરિક્યુલમ ફોલો કરે છે, સ્કૂલમાં કઈ કઈ sports, academics, horse riding, swimming pool, right, કેટલા બાળકો ભણે છે. આપ અહીંયા જોઈ શકો છો, ઘણી સ્કૂલ એવી છે કે ચાલીસ વર્ષ, પચાસ વર્ષ જૂની પણ બોર્ડિંગ સ્કૂલ્સ છે, રાઈટ? તો એ બધી સ્કૂલ્સના પોતે પ્રિન્સિપલ અહીંયા હાજર છે, તો એ બધી જ ઇન્ફોર્મેશન એમને અહીંયાથી મળે છે, રાઈટ? તો હું આપની ચેનલના માધ્યમથી Vadodara ને આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે તો એનો ચોક્કસથી લાભ લે. ધન્યવાદ. મારો પરિચય, હું જયદીપ ત્રિવેદી, પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજનકર્તા છીએ.